ભરૂચ જિલ્લાની ઝઘડિયા માં દસ વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચરવાના ચકચારી મામલામાં નરાધમ આરોપી વિજય પાસવાનને અંકલેશ્વરની સેન્સ કોર્ટે મૃત્યુદંડની સજાનો ચુકાદો શુક્રવારે આપ્યો છે ઝઘડિયા માં સોળ ડિસેમ્બરે દસ વર્ષની ઝારખંડની શ્રમિક વર્ગની દીકરી ઉપર ઝઘન્ય અપહરણ દુષ્કર્મ અને હત્યાનો અપરાધ બન્યો હતો શ્રમિક કોલોનીમાં રહેતા આરોપી વિજયકુમાર પાસવાને લોખંડ વીણતી બાળકીનું અપહરણ કરી તેને દિવાલ પાછળ લઈ ગયો હતો જ્યાં દુષ્કર્મ આચરી તેના ગુપ્ત ભાગે પણ ઘુસાડી દીધો હતો મોડી સાંજે માતા દીકરીની શોધખોળ કરી રહી હતી ત્યારે મમ્મી મમ્મીનો અવાજ આવતા દીકરીનો દિવાલ પાછળ લોહી લુહણ હાલતમાં જોઈ માતા સ્તબ્ધ થઈ ગઈ હતી અન્ય લોકોની મદદથી દીકરીને બહાર કાઢી હોસ્પિટલ ખસેડાઈ હતી જ્યાંથી વડોદરા વધુ સારવાર માટે લઈ જવાઈ હતી ઝારખંડ સરકારે પણ ઘટના અંગે ગંભીર નોંધ લીધી હતી ગુજરાત સરકારે અગિયાર તબીબોની ટીમને દીકરીને બચાવવા સારવારમાં ખડે પગે રાખી હતી કે ત્રીસ જેટલી ગંભીર ઇજાઓ પહોંચી હોય સાત દિવસની સારવાર બાદ દીકરીનું મોત થયું હતું ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ગંભીર ઘટનામાં એસઆઈટીની રચના કરી પોતાની દેખરેખમાં તપાસ ચલાવી ગણતરીની જ કલાકોમાં હેવાન વિજય પાસવાને ઝડપી પાડી તમામ પુરાવાઓ એકત્ર કરી ચાર્જશીટ દાખલ કરી હતી અંકલેશ્વર સેન્સન્સ કોર્ટમાં આ કેસ ચાલી જતા સરકારી વકીલ પરેશ પંડ્યાએ ફી લીધા વગર આ કેસ લડ્યો ચાર્જ ફ્રેમ થયાના બોધ

અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિના મૂલ્યે ફ્રીમાં લડવા માંગુ છું સંવાદદાના રાષ્ટ્રના હિતમાં કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાઇલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીઝ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભૂખ બનનાર પીડિતાને બચાવવા માટે અગિયાર થી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ એક જણાવેલી કે ટોટલ ત્રીસ ઇર્જાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવો રેકોર્ડ ઉપર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સરળો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી અને આ કેસમાં કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના પણ આવેલો સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાઈતી ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેરાય સોદર હેર કેસી કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક કહ્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી એને ફાંસીના માછડા લટકાવી રાખવો